હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે બાંધણી અને પટોળામાં મિક્સ જબરદસ્ત ડિઝાઇન લઈને આવી ગયા છે. ચાલો પહેલાં તમને આના કલર બતાવી દઉં, પછી એક આખો પીસ ખોલીને બતાવીશ, એટલે તમને ડિઝાઇન, કાપડ અને વસ્તુનો આઈડિયા આવશે. વીડિયો સ્કીપ કર્યા વિના પૂરો વીડિયો જોજો એટલે તમને પૂરી માહિતી મળી રહેશે. અને અત્યારે આપણે આ સેલ ડિસ્કાઉન્ટમાં સાડી કાઢેલી છે. આખું યુનિક અને જબરદસ્ત કલેક્શન આવી ગયેલું છે. ચાલો હવે તમને એકાદો પીસ ખોલીને બતાવી દઉં એટલે તમને સાડીમાં વધુ આઈડિયા આવી જશે. આ સાડીની વાત કરું તો સાડી છે જોરદાર ડિઝાઇન આવશે અને અંદર આવા સિરોસ્કી વર્ક અને સાથે સાથે બુટ્ટા પણ મૂકેલા છે. અને પલ્લુ બી બતાવી દઉં, પલ્લુ આવશે એક નંબર લગડી પીસ છે. જો મારા બહેનો, માર્કેટમાં કાંઈ જોવા ન મળે એવું તમને અહીંયા ઓમ સાડીમાં જ જોવા મળવાનું છે. અને બ્લાઉઝ બી કોટન ઉપર બ્લાઉઝ આવશે, જે બધી સાડીમાં તમારે મેચિંગ થઈ જશે. અને આ બધું વર્ક જ છે, પ્રિન્ટ એક બી વસ્તુ નથી, એટલે જવાની કાંઈ બીક નહીં રહે. અને આવી સાડીનો તો હવે આપણે ખજાનો લઈને આવી જવાના છીએ, તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અને વીડિયો બીજા બહેનોને શેર કરી દેજો, જેથી બીજા બહેનો આ સેલ ડિસ્કાઉન્ટનો લાભ લઈ શકે. તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં.